Savarkundla ની ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલાઓને સાડી અર્પણ કરી તેમ સન્માન કરવામાં આવ્યું. આઠ માર્ચ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી આર્થિક, સામાજિક, રાજકીય સહિત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓની ભાગીદારી વધારવા અને તેમના અધિકારો વિશે જાગૃતિ લાવવા માટે કરવામાં આવે છે. આ દિવસ મહિલાઓને સમર્પિત છે. આ દિવસ સ્ત્રી પુરુષની સમાનતાને વેગ આપવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસ નિમિત્તે Savarkundla ની ઉદારતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી, જેમાં rajula, amreli અને Savarkundlaના જુદા જુદા વિસ્તારોમાં સંગઠન કે ઊંચા પદ પર હોય તેવા મહિલાઓને બદલે જે મહિલાઓ સફાઈ કામ, શાકભાજી વેચે છે અને અન્ય મજૂરી કામ કરતી મહિલાઓનું ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાડી અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાબેન ગોહિલ, માધવીબેન હરિયાણી, જાહ્નવીબેન શિયાળ, જાગૃતિબેન વાઘેલા, પારુલબેન સહિતના અનેક લોકોએ કામગીરી બજાવી.